ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચારુતર વિદ્યામંડળ સંચાલિત એમ.એસ.મિસ્ત્રી દ્વિભાષી શાળામાં મહારણ્યમ શૈક્ષણિક પ્રદર્શનનો પ્રારંભ. ચારુતર વિદ્યામંડળ સંચાલિત એમ.એસ.મિસ્ત્રી દ્વિભાષી શાળામાં મહારણ્યમ શૈક્ષણિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ બાર બે બે હજાર પચીસને સવારે દસ વાગ્યાથી ચારુતર વિદ્યામંડળના ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ દ્વારા ભગવાનની વંદના કરી અને આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ઉત્તર ભારતના સાત રાજ્યોના જંગલ તથા વન્ય પ્રાણીઓ અંગેની કલાકૃતિઓ બનાવી બાળકો દ્વારા સુંદર સમજૂતી આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય રાહુલ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું કે તારીખ બાર, તેર અને ચૌદ ફેબ્રુઆરી સામાન્ય જનતા માટે નિઃશુલ્ક ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે શહેરની તમામ જનતા નિહાળી શકે. આ પ્રદર્શનમાં બાળકો દ્વારા સતત છેલ્લા બે મહિનાથી જાતે જ મહેનત કરી અને તેને ઊભું કરવામાં આવ્યું છે. શાળાની વિવિધ સ્ક્વોડ તથા સાક્ષરી વિષયોને અધીન લગભગ ત્રણસો એંસી બાળકો દ્વારા તેની રજૂઆત કરવામાં આવે છે. શાળામાં બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓને ઓળખી અને ખીલવણી કરવાના ભાગરૂપે સમગ્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. શાળાના આચાર્ય દ્વારા આણંદ જિલ્લાની જનતાને અનુરોધ કરવામાં આવ્યો છે કે બાળકોની આ કલાકૃતિને નિહાળવા તથા બાળકોની કામગીરી બિરદાવવા આપ સર્વેને તારીખ બાર, તેર, ચૌદ સાંજે છ થી નવ અચૂક પધારશો. શાળાના આચાર્ય દ્વારા અંતમાં જણાવવામાં આવ્યું હતું કે શાળાના તમામ શિક્ષક શિક્ષકગણ તથા બિન શૈક્ષણિક સ્ટાફ અને બાળકોની ખૂબ ખૂબ આભાર અને કાર્યક્રમને સફળતા તરફ પ્રયાણ કરવાના પ્રથમ સોપાન પૂર્ણ કરવામાં આવ્યા હતા.
Hello sir, welcome to Create Your Own Story. As you know, everyone has their own ideas, views and creativity. My story model give you a chance, use your creativity and make your own story. Based on this model, maybe in future you become an author. This story model increase the students to creativity, make content and build their own story. With the help of this model, we can learn many skills like imagination and creative things, problem solving and circuits, build confidence in their writing and storytelling ability. Thank you.
આજે એમએસ મિસ્ત્રીમાં બાયલેંગ્વેજ સ્કૂલ છે અમારી, જે રાજ્યની બીજા નંબરની સ્કૂલ છે, જ્યાં અમે ગુજરાતી, સંસ્કૃત, ઇંગ્લિશ પર સંપૂર્ણ ભાષાનો પ્રભાવ સાથે અમારા શિક્ષકો ખૂબ મહેનત કરે છે. આજનો કાર્યક્રમ મહારણ્યમ પાંચ દિવસનો એક ફેર છે, જેમાં દીકરા દીકરીઓ, સાડી ત્રણસો દીકરા દીકરીઓએ ભેગા મળીને અઢીથી ત્રણ મહિનાની મહેનતથી એકદમ વેસ્ટમાંથી આખું ઉત્તર ભારતમાં શું વન્યજીવો છે, શું સેન્ચ્યુરીઝ છે, શું એનું રક્ષણ છે, શું એનું સંરક્ષણ છે, સરકાર શું કરે છે, નેચરને લગતી સી વસ્તુ છે, એટલું વિસ્તૃતમાં એ લોકોએ બ્રીફિંગ કર્યું છે. આવા નવા કાર્યક્રમ થતા રહે એવી ચારૂતર વિદ્યામંડળ તરફથી સર્વ દીકરા દીકરીઓને અભિનંદન તથા કોલેજ સ્કૂલ સ્ટાફને સંપૂર્ણ રીતે આ હકદાર છે કે જે આટલું સરસ આયોજન અને આટલું સરસ માર્ગદર્શન આ દીકરા દીકરીઓને પૂરું પાડે છે. આભાર.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।